હવામાન વિભાગની આગાહી મુજબ હજુ વધુ દિવસો સુધી ગરમીનો પારો 45 ડિગ્રી કરતાં વધારે જવાની શક્યતા છે. એવા સમયે નાગરિકોને વધુ પડતી ગરમીના કારણે ચક્કર આવવા, માથું દુખવું, બેભાન થઈ જવું, ઝાડા ઉલટી જવા અનેક તકલીફો ઊભી થવાની શક્યતાને ધ્યાને લઈ anand જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપનાનીની સૂચના અને માર્ગદર્શન મુજબ anand જનરલ હોસ્પિટલ ખાતે 24x7 medical officer સહિતની ટીમ તૈનાત કરવામાં આવી છે. જનરલ હોસ્પિટલ anandના મુખ્ય જિલ્લા તબીબી અધિકારી સહ સિવિલ સર્જન શ્રી ડોક્ટર અમર પંડ્યાના જણાવ્યા મુજબ હાલમાં દરરોજ હીટવેવની અસરના કારણે તકલીફ થઈ હોય તેવા 3થી 4 દર્દીઓને જનરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને તેમને તાત્કાલિક સારવાર આપવામાં આવી રહી છે. હીટવેવની અસરને ધ્યાને લઈ જનરલ હોસ્પિટલ anand ખાતે 5 બેડ ધરાવતો ઇમરજન્સી વોર્ડ પણ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં હીટવેવની અસરથી જે કોઈ નાગરિકોને તકલીફ થાય અને હોસ્પિટલ ખાતે આવે તેમને તાત્કાલિક સારવાર આપવામાં આવી રહી છે. Reporter Arvind Raval, Gujarat Crime News, Anand.